Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
કાંકરેજ તાલુકાના રણાવાડા જાગીર ખાતે બજરંગ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા બેસતા વર્ષના દિવસે શુભ ચોઘડીએ રણાવાડા જાગીરી ખાતે બજરંગ ગૌશાળામાં બીમાર ગાયો માટે નવી એમ્બ્યુલન્સનું મુહૂર્ત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહ્યા હતા. બજરંગ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા નવા વર્ષના સૌને શુભેચ્છા પાઠવી હતી. આ એમ્બ્યુલન્સની અંદર દાતાઓએ ઉદાર હાથે ફાળો આપ્યો હતો. દાતાઓનો ગામ લોકો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. શ્રી બજરંગ ગૌશાળા ટ્રસ્ટ રણાવાડા જાગીર ખાતે આવેલા છે અને ગૌશાળામાં મોટી સંખ્યામાં ગાયો રાખવામાં આવેલી છે. ગાયોની સેવા કરવામાં આવે છે. રણાવાડા જાગીર ભૂદેવનું ગામ છે. ગૌશાળા દ્વારા બીમાર ગાયોની સેવા પણ કરવામાં આવે છે. લોકોએ આવી ગૌશાળામાં ઉદાર હાથે ફાળો આપવો જોઈએ. બજરંગ ગૌશાળા ટ્રસ્ટમાં ઉપસ્થિત રહેલા મહેમાનો પ્રસંગ ચિરાગભાઈ વી રાવલ અને ભરતભાઈ જે રાવલ અને વિષ્ણુભાઈ રાવલ, પ્રહલાદભાઈ સરધા મોટર્સ દિયોદર, વિષ્ણુભાઈ પોલીસ અને હસુભાઈ રાવલ, કિરણભાઈ રાવલ મંત્રી, વિપુલભાઈ જોશી બીજેપી, મહેશભાઈ હરેશભાઈ રાવલ, લાલાભાઈ રાવલ, વિષ્ણુભાઈ રાવલ રાધનપુર, જીગરભાઈ બી રાવલ નમેદા નિગમના સાહેબ પાટણ તેમજ મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. જયંતિભાઈ ઠક્કર, news sixteen.